મહેસાણાના ધરોઈ ડેમમાં જળ સપાટીમાં વધારો થયો છે ધરોઈ ડેમમાં એકોતેર પોઈન્ટ તેર ટકા જળ સ્ટોક થયો અને ડેમમાં તેતાળીસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ ડેમમાં ભાઈજનના કુલ છસો બાવીસ ફૂટ સપાટી હોય છે ત્યારે હાલ ડેમની સપાટી છસો ચૌદ પોઈન્ટ ત્રણ ફૂટ પર પહોંચી છે ધરોઈ ડેમમાંથી મહેસાણા પાટણ અને બનાસકાંઠામાં પાણી અપાય છે દસ શહેરો અને એક હજાર સાત ગામ અને પરાને ડેમમાંથી પાણી પીવાનું પાણી અપાય છે અમરેલી જિલ્લામાં વધુ એક જળાશય સો ટકા ભરાઈ જતા ઓવરફ્લો થયો નજીક આવેલ રાયડી ડેમ છલકાવ તંત્ર દ્વારા એક દરવાજો ખોલાવ નીચાણવાળા નદીકાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા ખાંભા રાજુલા જાફરાબાદ ત્રણ તાલુકાના પાંચ ગામડાને સાવચેત રહેવા સૂચના મળી મોટા બારમણ નાના બારમણ ચોતરા મીઠાપોર સહિત ગામોને સાવચેત કરાયા ગ્રામ્ય વિસ્તારની નદીઓમાં નવા નીરની આવક થઈ છે અરવલ્લી જિલ્લાના મોડાસાના ખંભીસર પાસે હાઈવે પર ગ્રામજનોએ ચક્કાજામ કર્યો અરવલ્લી રહ્યો છે હાઈવે ઓથોરિટીની કામગીરી સામે લોકોએ વિરોધ દર્શાવ્યો મોડાસા રાજેન્દ્રનગર સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કરી સ્થાનિકોએ વાહન વ્યવહાર બંધ કર્યો બે કલાકથી જામ હાઈવે ખુલ્લો કરાવવા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગ્રામજનોએ અરવલ્લી જિલ્લા પર અરવલ્લી જિલ્લા કલેક્ટર સ્થળ પર આવે તેવી માંગ કરી છે વરસાદી પાણીનો નિકાલ ન થતા ગાંધીનગરના ચંદ્રાલા ગામના લોકોમાં રોષ વ્યાપ્યો છે રોષે ભરાયેલા લોકોએ હાઇવે પર ચક્કાજામ કર્યો છેલ્લા ત્રણ વર્ષથી ચંદ્રાલા હાઇવે પર પાણી ભરાવાની સ્થાનિકોની ફરિયાદ છે નેશનલ હાઇવે ઓથોરિટીને પણ સ્થાનિકોને અનેક રજૂઆત કરી હોવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો ચક્કાજામના કારણે હાઇવે ચારથી પાંચ કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો હતો એક તરફ મોડાસામાં કઈ રીતે ખાડાને લઈને ચક્કા જામ કરવા પર મજબૂર બની ગયા નાગરિકો તે તસવીરો જુઓ બીજી તરફ ગાંધીનગરની તસવીરો પણ સામે આવી રહી છે જ્યાં ચારથી પાંચ કિલોમીટરનો ટ્રાફિક જામ થયો પાણીના નિકાલ ન થતા જ રોષ વ્યાપ્યો છે અને સ્થાનિકો હવે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે વારંવારની રજૂઆત છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીને સ્થાનિકો રજૂઆત કરી સુરતથી સમાચાર બારડોલીના પેટ્રોલ પંપ નજીક અકસ્માતની ઘટના બની મોપેડ અને મોટર સાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો અકસ્માતમાં પાંચ યુવાનો ઈજાગ્રસ્ત થયા અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ બારડોલીના વાડીવાલા પેટ્રોલ પંપ નજીક અકસ્માતની ઘટના બની છે તો બારડોલીમાં અકસ્માતમાં પાંચ યુવાનો કઈ રીતે ઈજાગ્રસ્ત થયા પૂરપાટ ઝડપે આવતા મોપેડ અને મોટર વચ્ચે અકસ્માતની આ ઘટના બની જેમાં પાંચ યુવાનોને ઈજા પહોંચી હતી કઈ રીતે રફતારનો કહેર મશીન નું ટાયર મહિલાના માથાના ભાગે ફરી વળતા મોત નીપજ્યું નિલાંબર સર્કલ પાસેની આ ઘટના મહિલા પોતાની દીકરીને સ્કૂલમાં મૂકવા જતા હતા તે સમયે અકસ્માતની ઘટના સર્જાઈ ગોત્રી પોલીસ ઘટના સ્થળે પર

જે વાહન ચાલક હતો તે નશાની હાલતમાં હોવાનો આરોપ છે અને આડેધડ તેણે વાહન હંકારીને એક મહિલાનો જીવ લઈ લીધો આ મહિલા પોતાના બાળકને સ્કૂલે મૂકવા જઈ રહ્યા હતા તેમને શું ખબર હતી કે એક વાહન ચાલક તેમની પર ત્રાટકશે કાળ બનીને મુંબઈથી ભાવનગર આવતી સ્પાઇસ જેટની ચાલુ ફ્લાઇટમાં ટેકનિકલ ક્ષતિ સર્જાઈ મુંબઈ એરપોર્ટ પર મુસાફરોએ હોબાળો મચાવ્યો સ્પાઈસ જેટની ફ્લાઇટમાં મુંબઈથી ભાવનગર આવવા સત્તેર મુસાફરો બેઠા હતા પરંતુ નવસારી પહોંચતા ફ્લાઇટ હવામાં હાઇટ નહીં પકડતા ફ્લાઇટને મુંબઈ પરત લઈ જવાય ચાલુ ફ્લાઇટમાં ટેકનિકલ ક્ષતિ હોવાની પાઇલોટે જાહેરાત કરતા મુસાફરોના જીવ ટાળવે ચોંટ્યા બીજી તરફ મુંબઈ ફ્લાઇટ પરત લઈ જઈ મુસાફરો માટે અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા મુસાફરોએ મુંબઈ એરપોર્ટ પર હોબાળો મચાવી દીધો સમાચાર વલસાડથી વલસાડમાં શાકભાજીની આડમાં દારૂની હેરાફેરી વોચ ગોઠવી આરોપીને દબોચવામાં આવ્યા પોલીસે મુંબઈ થી સુરત જતા ટેમ્પાને ઝડપ્યો પોલીસે ચાર લાખથી વધુની કિંમતના મુદ્દામાલ સાથે સુનિલ નવરે નામના આરોપીની ધરપકડ કરી જ્યારે અન્ય એક વોન્ટેડ આરોપીની શોધખોળ હાથ ધરી વલસાડ પોલીસની સતર્કતાના કારણે બુટલેગરોના વિચિત્ર કિમિયા પર પાણી ફરી વળ્યું અમદાવાદમાં વિદ્યાર્થીઓના બે જૂથ વચ્ચે બબાલની ઘટના શેલા વિસ્તારની શાંતિ બિઝનેસ સ્કૂલનો બનાવ કોલેજમાં ગણેશ સ્થાપના વખતે બબાલ થઈ સ્થાપનાવાળી જગ્યાથી યુવતીને હટવાનું કહેતા બોલાચાલી થઈ બંને પક્ષના લોકો વચ્ચે મારામારી થઈ વિદ્યાર્થીનીના પિતાએ થાર ગાડી ઓવર સ્પીડમાં ચલાવી ઓવર સ્પીડ કારને કારણે લોકોનો જીવ જોખમમાં મુકાયો એક વિદ્યાર્થીના પગના ભાગે પણ ગુનો નોંધ્યો છે જુદી જુદી એજન્સીઓના અધિકારી હોવાની ઓળખ આપી છેતરપિંડી કરતા આરોપી ભરત છાબડાની ધરપકડ કરી છે આરોપી વિરુદ્ધ અમદાવાદ અને ગાંધીનગરમાં કુલ ચાર ગુના નોંધાયા હતા છેલ્લા દોઢ મહિનાથી ભરત છાબડાને ફોન બંધ કરી

સેક્ટર તેર કરનાલ હરિયાણા ખાતેનો છે આરોપી વિરુદ્ધ ત્રણ ગુના અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે નોંધાયા બાદ આ જ પ્રકારનો એક ગુનો ગાંધીનગર જિલ્લાના અડાલત પોલિશન ખાતે પણ નોંધવામાં આવેલો છે ત્યાં પણ એ જે હોટૅલમાં રોકાયેલ હતો ત્યાં પણ આ જ પ્રકારે પોતાનો પ્રભાવ ઉભો કરી બનાવટી દસ્તાવેજો વગેરે રજૂ કરીને ત્યાં પણ એણે હોટલમાં મળતી સેવાઓનો મફત ફાયદો લીધેલો છે

શાંતિનો માહોલ છે રાજ્યમાં શાંતિ સુલે રહે તે માટે સરકાર કામ કરી રહી છે આખો ઉજાગરો કરી સમગ્ર પરિસ્થિતિને કંટ્રોલમાં લીધી છે અને સત્યાવીસ લોકોની રાતોરાત કોમ્બિંગ કરી અને અટકાયત પણ કરી છે સત્યાવીસ જેટલા લોકોની અટકાયત કરી છે અને તમામ કોમવાદી પરિબળો ક્યાંય ગુજરાત ઉપર હાવી ના થાય એની તકેદારી રાજ્ય ગૃહ વિભાગ અને આદરણીય મુખ્યમંત્રી ખૂબ સારી રીતે એના ઉપર વોચ કરી રહ્યા છે જેથી કરી અને હવે

શહેરમાં અનેક રસ્તાઓ એવા છે કે જ્યાં હજારો વાહનોની અવર જવર મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેસરકારી સ્પષ્ટ રીતે સામે આવી રહી છે કારણ કે અનેક વખત સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે અકસ્માતો સર્જાયા હોવાના બનાવો બન્યા છે તેમ છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે લાઇટ વિભાગ છે તે હજી સુધરવાનું નામ નથી લઈ રહ્યું કારણ કે શહેરમાં હજી પણ અનેક એવી સ્ટ્રીટ લાઇટો છે તે બંધ હાલતમાં જોવા મળી રહી છે આપ જોઈ શકો છો દ્રશ્યમાં સો ફૂટ આનંદનગર જે રિંગ રોડ છે કે જ્યાં અનેક જે સ્ટ્રીટ લાઇટો છે તે હાલમાં બંધ હાલતની અંદર જોવા મળી રહી છે મહત્ત્વની બાબત તો એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લાઇટ વિભાગની અંદર લગભગ એક લાખથી વધારે ફરિયાદો પણ થઈ ચૂકી છે તેમ છતાં આ સ્ટ્રીટ લાઇટો છે તે તે ચાલુ કરવામાં નથી આવી રહી ભૂતકાળની અંદર પણ સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે અનેક અકસ્માતના બનાવો પણ સામે આવ્યા છે અને અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વખત આવ્યો છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોને અધિકારીઓને આ બાબતનું ભાન ક્યારે થાય છે તે જોવું રહ્યું કેમેરામેન હરીશ શર્મા સાથે ઋત્વિત સોની ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ વાજ હવે લોકમેળાની દ્વારકાના જામ ખંભાળિયામાં લોકમેળામાં માનવ મહેરામણ ઉમટ્યું છે લોકમેળાના આકાશી દ્રશ્યો સામે આવ્યા શ્રીરેશ્વર મહાદેવના પટાંગણમાં આયોજિત મેળામાં ઋષિ પાંચમ પર ઉમટી મિની તરણેતર આ મેળામાં આસપાસના જિલ્લામાંથી પણ લોકો આવતા હોય છે લાખોની સંખ્યામાં લોકો લોકમેળાનો આનંદ લે છે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો મેળામાં સીસીટીવીથી સતત મોનિટરિંગ કરાઈ રહ્યું છે નવ સપ્ટેમ્બર સુધી આ લોકમેળાનું આયોજન કરાયું છે

બનાસકાંઠાના અંબાજી ખાતે ભાદરવી પૂનમના દિવસે દર્શન કરવાનું અનોખું મહાત્મ્ય છે જેથી હાલ ભક્તો પગપાળા અંબાજી જઈ રહ્યા છે પંચમહાલ જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો રથ લઈ પગપાળા માતાજીના દર્શનાર્થે જઈ રહ્યા છે હાલ વરસાદી માહોલ વચ્ચે ભક્તો બોલમાળી અંબે જય જય અંબેના જય ઘોષ સાથે ઝૂમતા ઝૂમતા પદયાત્રા કરતા જોવા મળી રહ્યા છે યાત્રીઓની સેવા માટે ઠેર ઠેર વિસામાનું પણ આયોજન કરાયું છે અંબાજી ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવાઈ છે માઈ ભક્તો માતાજીના દર્શન માટે પગપાળા અંબાજી આવા નીકળી ગયા છે તો પદયાત્રીઓની સેવા માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા કેમ્પનું પણ આયોજન કરાયું છે ત્યારે ઊંઝાથી સાતસો પચાસ મહિલાઓનો સંઘ અંબાજી પહોંચ્યો સામા પાંચમના નિમિત્તે એક દિવસના ધાર્મિક પ્રવાસે મહિલાઓનો સંઘ નીકળ્યો આ સંઘ દ્વારા અંબાજી મંદિરે ધજા ચઢાવાઈ ભાદરવી પૂનમે ભારે ભીડ રહેતી હોવાથી સાતસો પચાસ મહિલાઓએ મેળા પૂર્વે માતાજીના દર્શનનો લાભ લીધો સ્વૈચ્છિક સંસ્થા આર કે ફાઉન્ડેશન દ્વારા તમામ ખર્ચ કરવાનો નિર્ણય કરાયો છે

મેરો બહુ મોટો થતો હોય છે એ એના ભાગ રૂપે એડવાન્સ દર્શન કરાવીને દરેક બહેનો માતાઓને લાભ મળી રહે એના માટે આગોત્ર આયોજન કરેલ છે બુલેટિનમાં રોકાщик નાનકડા વિરામ માટે આપ જોતા રહો ન્યૂઝ 810 ગુજરાતી